હાશ, હવે નિરાંત થઈ. કપાસિયા ખોળના વાયદા છેલ્લા અઠવાડિયામાં ખેડૂત મિત્રો સોમવાર, મંગળવાર અને બુધવાર ત્રણ દિવસ સતત વધીને બંધ આવ્યા હતા અને ગુરુવારે એક જ દિવસ ઘટીને બંધ આવ્યો અને શુક્રવારે એટલે કે ગઈકાલે પચીસ ચાર બે હજાર પચીસના રોજ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો બાવીસ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો તોતેરની આસપાસ બંધ આવ્યો. ખેડૂત મિત્રો, અઠવાડિયામાં ચાર દિવસ કપાસિયા ખોળનો વાયદો વધ્યો અને માત્ર ગુરુવારે એક જ દિવસ ઘટીને બંધ આવેલો હતો. ટૂંકમાં તમે જોઈ શકો છો કે કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારનો પાવરફુલ ટનાટન સપોર્ટ કપાસ બજારને મળી રહ્યો છે. આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો પાંત્રીસ, રાજુલા પંદરસો પાંચ, મોરબી પંદરસો, સાવરકુંડલા પંદરસો સાત, જામજોધપુર પંદરસો એકોતેર, બગસરા પંદરસો ચોત્રીસ, બાબરા પંદરસો સાઠ, વાંકાનેર ચૌદસો નેવું, કડી પંદરસો બાવન, ધારી ચૌદસો એંસી, ચોટીલા ચૌદસો. ખેડૂત મિત્રો, ખૂબ સારામાં સારી મક્કમ રીતે કપાસ બજાર આજની તારીખે પણ ટકેલી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસની માત્ર ચાર હજાર પાંચસો મણ જેટલી જ આવક જોવા મળી હતી. ગામડે બેઠા પણ કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ચૌદસો નેવુંથી પંદરસો પચાસ સુધી અલગ અલગ ગુણવત્તા મુજબ અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. આનાથી નીચા કે ઊંચા તમારા વિસ્તારમાં ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવજો. આભાર ખેડૂત મિત્રો. હાશ.